ખેડા જિલ્લાના લોકસભાના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું.
અમે સોગંદ લઉં છું અને ગંભીરતાપૂર્વક પ્રતિજ્ઞા કરું છું કે કાયદાથી સ્થાપિત ભારતના બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ.
ખેડા જિલ્લાના લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણનું ઉમેદવારી માટે નામાંકન સાથે શક્તિ પ્રદર્શન કરી કલેક્ટર કચેરીએ 12:39ના વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું. ખેડા લોકસભાના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે નડિયાદ ખાતે જાહેર સભાને સંબોધન કર્યા બાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચીને નામાંકન પત્ર રજૂ કર્યું હતું. વિશાળ સંખ્યામાં સમર્થકો સાથે રેલી સ્વરૂપે પહોંચી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે અમદાવાદ તેમજ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ ખેડા લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ વિધાનસભાના તમામ ધારાસભ્યો સહિત ભાજપ અગ્રણીઓ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેવુસિંહ ચૌહાણ 400 પારનું લક્ષ્યાંક ભાજપ સિદ્ધ કરશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા 10 વર્ષની સુશાસન અને વિકાસની રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારોની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ, માન્ય શ્રી ગોરધનભાઈ, માન્ય જીવરાજભાઈ, અમારા સૌ સન્માનીય સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી, ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા 10 વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલીવાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.